ભાજપના જ પરાક્રમસિંહ જાડેજા દબાણ મુદ્દે તંત્રનું ધ્યાન દોર્યું હતું ગત રોજ વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે સામાન્ય સભા મળી હતી જેમાં ભાજપના કાઉન્સિલર પરાક્રમસિંહ જાડેજા એ ગંભીર મુદ્દાઓને લઈને

સમાવિスタરમાં જલારામ મંદિર પાસે ગેરકાયદેસર બાંધકામ મામલે બિલ્ડર અને તેના મડદિયાઓ વિરુદ્ધ અનેકવાર ફરિયાદ બાદ પણ કાર્યવાહી ન થતી હોવાની વાત કહી અનેક આક્ષેપો કર્યા હતા હવે રજૂઆત કરવાની મર્યાદા ને લિમિટ આવી ગઈ હોવાનું જણાવી તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે તેવી ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી આ મુદ્દે પરાક્રમસિંહ જાડેજાએ તીખી પ્રતિક્રિયા આપતા માહિતી આપી હતી અધિકારીઓ કામ ન કરતા વાતમાં પૂર્વ મેયર અને કોર્પોરેટર રાઠોડે અધિકારીઓ રાજા બની ગયા હોય તેવું લાગી રહ્યું છે તેમ જણાવ્યું હતું અને અધિકારીઓની તાકીદની મિટિંગ બોલાવી ધારાસભ્યોની સાવચી વાત સાંભળી ત્વરિત કાર્યવાહી કરવાની માંગ કરી હતી બિલ્ડરની વાત છે એ આખા તોડી અને નવે બનાવવાનું કામ પણ ચાલે બાજુની સોસાયટી રજૂઆત આવી છે કે બાપુ આ લોકો બાંધે છે સારું કરે છે સારું થવું છે પણ અમારા આખા રોડ રસ્તા દબાવી દીધા છે ડીએમકે માર્જિન જે રાખવું છે માર્જિન નથી રાખ્યું અમારી પાણી ગટરની લેમી બધું પડી નથી એ બાબત મેં કમિશનરશ્રીને ધ્યાન દોર્યું એને પણ તાત્કાલિક એક્શન લઈ અને અધિકારીઓને મોકલા તપાસ કરાવી અને એને પણ વ્યાજબી લાગતા એને નોટિસો આપી જુદી જુદી નોટિસો પરથી એને સ્ટે ઓર્ડર પણ આપ્યો છે બાંધકામ ન કરવા તેમ છતાંય નાનું મોટું બાંધકામ કરતાં ફરીથી ધ્યાન દોસ્તું તરત એની રજા ચીઠી રદ કરી હાલમાં રજા ચીઠી રદ છે કામ બંધ છે માપણી કરાવવાનું ઘણા ટાઈમથી નતું થતું રજૂઆત કરી કે ભાઈ માપણી કરી અને જે કાંઈ યોગ્ય હોય એ યોગ્ય તપાસ કરી અને વધારાનું બાંધકામ હોય તો દૂર કરો ના વધારાનું નિયમ તો થોડું તાત્કાલિક બાંધકામ ચાલુ કરવું અધિકારીઓનું કોઈ સાંભળતું નથી અધિકારીઓને ત્યાંથી બગાડવામાં આવે છે કે અધિકારીઓને અત્યારે કોર્પોરેશનમાં બહાર સાઇડ ઉપર જાય છે કોઈ નવો જે અધિકારી આવ્યો છે કામ કરે બાપુ તમારી બી એક લિમિટ પતિ છે ઉપર તમે બોલ્યા છો શું કે સાહેબ મારા જ્યારે લોકોના પ્રશ્નો હોય ત્યારે અધિકારીને એક ફેરે બે ફેરે ત્રણ ફેરે કહેવાની મારી પણ એક મર્યાદા હું બહુ કષ્ટ કહું છું કે ભાઈ હવે અધિકારીઓને કહેવાની મર્યાદા મારી પૂરી થઈ હવે કમિશન સર્જાજ કહીશ કે ભાઈ તમે પોતે જ સાઈડ ઉપર આવીને જોવું તમે જ આનો નિર્ણય કરો કાયમ માટે અધિકારી સુધીની એક અધિકારીને રજૂઆત કરવાની કોઈ બી આપો પણ બિલ્ડર છે શું નામ છે કોઈ બિલ્ડર બહાર ન જાય